આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે અને તેની ઉજવણી દેશભરમાં થઈ રહી છે. મહિલાઓના સન્માન અને સત્કાર માટે આજનો દિવસ ખાસ હોય છે. જોકે સરહદી ધાનેરા તાલુકાની મહિલાઓ આજના દિવસે પણ પોતાના હકની માંગણી સરકાર સમક્ષ કરી રહી છે. ધાનેરા તાલુકાના સરહદ પર આવેલા ગામોમાં પશુપાલન અને ખેતીનો વ્યવસાય કરતી મહિલાઓ સિંચાઈના પાણીની માંગ આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર કરી રહી છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં પાણીની સમસ્યા હવે પોતાના અંતિમ દિવસો તરફ આગળ વધી રહી છે. તો બીજી તરફ તાલુકાના મુખ્ય વ્યવસાયની વાત કરીએ તો તે પશુપાલનનો વ્યવસાય છે, જેના પર મોટાભાગના પરિવારો નિર્ભર છે, સાથે બાળકોનું શિક્ષણ પણ નિર્ભર છે. જોકે જેમ જેમ પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે તેમ તેમ ઘર પરિવાર અને બાળકોના શિક્ષણ પર તેની સ્પષ્ટ અસર દેખાઈ રહી છે. ધાનેરા તાલુકાની મહિલા શક્તિ પણ પોતાના હક સ્વરૂપે સિંચાઈ માટેના પાણીની વ્યવસ્થા થાય તે રજૂઆત લઈને આગળ આવી છે. ધાનેરા તાલુકાની કોઈ પણ ચૂંટણી હોય, મતદારો પાસે મત માંગવા માટે એક જ કારણ આગળ મુકાય છે કે હું પાણીની સમસ્યા હલ કરી આપીશ. જોકે ચૂંટણી પૂરી થયા પછી વચન વાયદા ત્યાંના ત્યાં રહી જાય છે. આખરે ધાનેરા તાલુકાની મહિલાઓ કઈ રીતે પાણીની અછત સામે લડીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહી છે એ પણ જાણવું જરૂરી છે. ધાનેરા તાલુકાના સરહદી ગામોમાં રહેતી મહિલાઓ આજના દિવસે માત્ર સિંચાઈના પાણીની માંગ કરી રહી છે. જો ધાનેરા તાલુકામાં મહિલાઓ માટે કામ કરવું હોય તો કે સિંચાઈના પાણીની વ્યવસ્થા કરવી જરૂરી છે, તો જ સાચા અર્થમાં મહિલા સશક્તિકરણ સાર્થક થયું કહેવાય.
મહિલા મહિલા વિશે બોલું કે હું અનાપુર ધાનેરા તાલુકાથી બોલું, અનાપુર ગામ છોટાથી વનીબેન રાયમલભાઈ પટેલ. હું પશુપાલક સાથે જોડાયેલી છું. હું ખેતી કરું છું. પોચ બીબલી છે, એક બાબલો છે. પણ અણારું ભણતર પૂરું પાડવા માટે અત્રી બાદની શક્યતા નથી, એટલે બીબલીની ભણતર છોડાવવું પડ્યું છે. એટલે અમારી પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એટલે તમારા સરકાર તરફથી હું વિનંતી કરું છું કે અમારા અમારા બધાને સરકાર પાણીની સહાય આપે એટલી અમારી ખૂબ ખૂબ વિનંતી છે.
મહિલાને વિનંતી કરે.
બધાય ધારાસભ્ય આવે છે, વોટિંગ જુએ એટલે કે અમે તમને એમ કરશે એમ કરશે, પણ ખૂબ ધારાસભ્યને તો વોટિંગની જ જરૂર છે, બીજી કોઈ નથી. એટલે તમે સરકાર અમારું ખૂબ ખૂબ સાંભળજો, અમને ખૂબ ખૂબ આધાર આપજો.
હાલમાં પાણીની જરૂર છે. અમે પશુ રાખીએ છીએ પણ પાણી નથી. પાણી વગર પશુ કેવી રીતે રાખીએ? ઘાસચારો મોંઘો છે, કોણ દાણો મોંઘો છે. અમે બંને જણા ખેતીમાં જોડાયેલા છે, પાણી નથી. પાણી અમારા સુધી પહોંચે તો અમારે સરકારને નિમ્ર વિનંતી છે કે અમારા સુધી પાણી પહોંચાડે. પાંચ વર્ષે ચૂંટણી થાય એટલે નવા નવા ધારાસભ્ય આવે, તમારા સુધી પાણી પહોંચાડશે, નહેર આવશે. અમારે કોઈ નહેર બીજી મળી નથી, અમારે નહેરની જરૂર છે. સરકારને નમ્ર વિનંતી કે અમારા ધાનેરા તાલુકામાં પાણી પહોંચાડે.
ધાનેરા તાલુકાના કયા ગામોમાં પાણીની અછત છે તેની યાદી કદાચ ગુજરાત સરકારની મુખ્ય કચેરીને પણ ખબર હશે, પરંતુ રાજકારણના ભાગલા અને અંગત સ્વાર્થ સાથેના રાજકારણના કારણે પાણીની સમસ્યા હવે ધાનેરાના પતન તરફ આગળ વધી રહી છે. પરિવારની દીકરી અને મહિલાઓ સરકાર અને તંત્ર પાસે સરકારી યોજના કે કોઈ લાભ કે પછી કોઈ સુવિધાઓ લેવાનું ના પાડી રહી છે. તેમને માત્ર ને માત્ર સિંચાઈ માટેનું પાણી મળે તેવી રજૂઆત કરી રહી છે. બનાસ ડેરી એશિયામાં દૂધના વ્યવસાયમાં નંબર એક પર છે, જેમાં ધાનેરા તાલુકો પણ પહેલા નંબરે હશે. પરંતુ કઈ રીતે મહિલાઓ, ઘરની યુવતીઓ કોઈપણ ઋતુમાં પશુપાલનના વ્યવસાયને પાણીના સંકટ સાથે આગળ ધપાવી રહી છે એ ધ્યાન આપવું પણ જરૂરી છે. ધાનેરા તાલુકાની મહિલાઓ, યુવતીઓની માત્ર એક જ માંગ છે કે ધાનેરા તાલુકામાં સિંચાઈના પાણીની વ્યવસ્થા થઈ જાય તે ધાનેરા તાલુકાની દરેક મહિલાઓનું સન્માન સત્કાર કર્યું ગણાય.
આઠ માર્ચ એટલે મહિલા દિવસ. મહિલા દિવસ એટલે કે અમારે સરકાર પાસેથી નથી કાંઈ એવોર્ડ જોઈતો, નથી કાંઈ એ ફાળો જોઈતો, અથવા તો અમારે હમણાં હાલના સમયના હાલના સમયમાં કઈ જરૂરિયાત વધારે હોય તો એ પાણીની છે. જેમ કે પાણી સાથે પાણી સાથે પશુપાલન વ્યવસાય પણ વ્યવસાય પણ ગોઠવાયેલો છે. આજે ખેડૂત મિત્રો, આજે ભારતના પંચોતેર ટકા લોકો ખેતી સાથે જોડાયેલા છે અને તેમાં પણ પંચોતેર ટકામાં હવે બધા પાણી પાણીની અછત હોવા સાથે તે પશુપાલન વ્યવસાય કરી રહ્યા છે. પશુપાલનને પશુપાલન વ્યવસાય તો કરી રહ્યા છે, છતાંય પાણીની અછત હોવા છતાં ખેડૂત મિત્રોને વિચારવું પડે છે કે આજના સમયમાં ઘાસચારો કેવી રીતના પૂરો પાડવો અને કે તે પૂરો પાડે તો પણ તેને છેલ્લે જતાં કંઈ બચત થતી નથી. અને આજના સમયમાં આપણે જોઈ રહ્યા છે કે બે સરકારના સૂત્રો ચાલી રહ્યા છે, બેટી બચાવો બેટી પઢાઓ. આ પશુપાલન આ પશુપાલનના વ્યવસાય સાથે આપણે જોઈએ છીએ કે બેટી બચાવો બેટી પઢાઓ, આ વાત સાચી છે. કેમ કે આ કરવાથી આજે આજના આર્થિક સમયમાં પુરુષો કરતાં પણ સ્ત્રીઓ આ છે દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે. પણ પાણીની અછત હોવા છતાં કોઈ મા બાપ પોતાની દીકરીને સારી રીતે ગ્રેજ્યુએશન પણ કરાવી શકતા નથી અને તે પોતાની પોતાની દીકરીઓને સારી રીતે ભણતર પણ આપી શકતા નથી. છતાં એમ સરકાર કહે છે કે પાણી બેટી બચાવો બેટી પઢાઓ, તો શું ગણવાનું? પાણી વગર માણસ જાય તો જાય ક્યાં? પાણી એ જીવનની રોજીરોટી છે. ખેડૂતો માટે તો પાણી એટલે ખૂબ જ અગત્યની વાત આવે. જ્યારે કોઈ સરકાર કહે કે આપણે એમ ડેમ આપશે, નદી આવશે, નહેરો આવશે, અમારે એની જરૂર નથી, અમારે પાણીની જ જરૂર છે, માત્ર પાણી. અમારે કઈ ફાળો ફાળો બીજો જોઈતો જ નહીં, નફો પણ નહીં હોય તો ચાલશે, પણ અમારે આજે ગામમાં નહેરની જરૂર છે. અમે ગામડાઓમાં છેવાડાના વિસ્તારમાં રહીએ છીએ, બનાસકાંઠા જિલ્લાના.
અમારા ધાનેરા તાલુકામાં પાણીની ખૂબ અછત છે. અમે લોકો મેન પશુપાલન અને ખેતી સાથે જોડાયેલા છીએ. હવે પાણી નથી તો પાણી વગર અમારે પશુપાલન કે ખેતી કેવી રીતે કરવી? હવે પાણી ના હોય તો પશુ માટે ઘાસચારો કેવી રીતે ઉગાડવો? અને હાલ તો બહારથી ઘાસચારો પૂરો પાડો તેમ નથી. એટલા માટે જો પશુપાલનમાં અમારે આ બધું વેચાતી લાવીને કરીએ તો અમારી બચત તો થાય ના, તો અમે અમારો વ્યવહાર કેવી રીતે ચલાવીએ? એટલા માટે સરકારને વિનંતી છે કે પાણી અમારે પહોંચાડે. અમારા અમારા વિસ્તારમાં ધારાસભ્ય આવે છે, પણ એવું કહે છે કે આ પાંચ વર્ષમાં નહેર આવી જશે, પણ આટલા વર્ષોથી હું નાની હતી ત્યારથી આ સાંભળું છું, પણ અત્યાર સુધી આનો કોઈ નિકાલ આવ્યો નથી. એટલે આ મહિલા દિવસે એટલી જ વિનંતી છે કે અમારા વિસ્તારમાં પાણી પહોંચાડે.
આજે દરેક જગ્યાએ હોશે હોશે મહિલાઓનું સન્માન થઈ રહ્યું છે, જે થવું પણ જોઈએ. જો કે ધાનેરા તાલુકામાં પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલી મહિલાઓનો અવાજ કોણ બને છે તેની રાહ જોવાઈ રહી છે, જેથી મુખ્ય રજૂઆતનો અંત આવે અને મહિલાઓની રજૂઆત પૂરી થાય.